ભાઈ, દિવાળી ધમાકા ઓફર આવી ગઈ છે અને સરસ મજાના કલેક્શન આવી ગયા છે, દિવાળી સ્પેશિયલ કલેક્શન, અને એ રહેવાના છે મેન્સવેરના કલેક્શન. અને મેન્સવેરના કલેક્શનનું સ્ટાર્ટિંગ કહી દઉં મિત્રો, થ્રી ડબલ નાઇન એટલે કે ત્રણસો નવ્વાણું થી તમને આ આ ટાઈપના કલેક્શન મળી જવાના છે. મેન્સવેરના સરસ મજાના કલેક્શન આવી ગયા છે, દિવાળી સ્પેશિયલ કલેક્શન રહેવાના છે. અને તમે પણ લેવા માંગતા હોય ને તો ભાઈ, વિડીયોને ન કરતા સ્કીપ. વિડીયોના અંદર એટલી સરસ સરસ ડિઝાઇન લઈને આવી છે અને ડિઝાઇનની વાત કરું, જસ્ટ લુક એટ this. આ ટાઈપની તમને ડિઝાઇન જોવા મળવાની છે, એ પણ ડિટેલિંગ ફિનિશિંગના અંદર. અને આને તમે કઈ રીતે પરચેસ કરી શકશો એ બધું આપણે જોઈશું કે આ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું Ajmera Fashion ના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, એટલું સરસ કલેક્શન લઈને આવી છું ને આજે મેન્સવેરનું કે તમારી આંખો જોઈને એમ એમ પોળીને પોળી થઈ જવાની છે, કારણ કે કલેક્શન જ એવું છે. ઘરના બધા લોકો કહેતા હોય કે ભાઈ, મેન્સવેરના અંદર કંઈ કલેક્શન જ નથી હોતું. ભાઈ, તમે વહેમમાં છો, કારણ કે મેન્સવેરનું એટલું સરસ મજાનું કલેક્શન લઈને આવી છું ને, અને લેડીઝ કરતા પણ સરસ મજાનું મેન્સવેરનું કલેક્શન છે આ વખતનું. બાકી મેન્સવેરના કલેક્શનની વાત કરું તો એક આખી નજર તમે આપણા કાઉન્ટર ઉપર ફેરાઈ લો કે અહીંયા તમને કુર્તા જોવા મળવાના છે, અહીંયા તમને શેરવાની જોવા મળશે. અને ભાઈ, લગ્ન પ્રસંગ આવવાનો તો શેરવાની તો રાખવી જ પડે કે નહીં? તો શેરવાની અહીંયા તમને જોવા મળી જશે. સાથે સાથે અહીંયા તમને આ ટાઈપની સરસ મજાની કોટીના પણ ઓપ્શન મળી જવાના છે. ઘણા બધા લોકો કોટી પણ વેર કરતા હોય, ખબર જ છે ને લગ્નના અંદર, તો એ ટાઈપના તમને કોટીના ઓપ્શન મળી જશે. પ્લેન કોટી જોઈતી હોય તમને પ્રોફેશનલ ટાઈપની તો એ પણ આપણા પાસે અવેલેબલ છે. આ જુઓ, આ ટાઈપની તમને પ્રોફેશનલ ટાઈપની કોટી મળી જશે. દિવાળી સ્પેશિયલ કલેક્શન રહેવાનું છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું મિત્રો. તો જલ્દી જલ્દી જલ્દીથી આના છે ને કોઈ પણ કલેક્શન ગમે ને તો એના સ્ક્રીનશોટ લેતા રહેજો, બરાબર? તમે સ્ક્રીનશોટ લેવામાં ઘણી બધી કંજૂસી કરતા હોવ ને પછી કેવું કે કલેક્શન તો સ્ટોક આઉટ થઈ ગયું મિત્રો, મેમ મને તો મળ્યું જ નહીં. કેમ નહીં મળ્યું? તમે સ્ક્રીનશોટ નહીં લીધો અને મોકલ્યો નહીં, એટલા માટે. જે મોકલ્યો હશે એને કલેક્શન મળી જશે, બરાબર? તો કોઈ પણ કલેક્શન ગમે એનો સ્ક્રીનશોટ લેવાનો ઇમ્પોર્ટન્ટ છે. બાકી કલેક્શનની વાત કરું તો મિત્રો, અહીંયા તમને આ ટાઈપની શેરવાનીઓ પણ જોવા મળવાની છે. આ જુઓ, આ ટાઈપના લોકો પહેરતા પણ હોય ને દિવાળીના અંદર કલેક્શન. જો કોઈને એકદમ હેવી કલેક્શન જોવું હોય, પાર્ટી વેર જોઈતું હોય તો આ ટાઈપનું તમને પાર્ટી વેર કલેક્શન પણ મળી જવાનું છે. મેન્સ વેરનું લેટેસ્ટ કલેક્શન છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું અને આ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સના અંદર પણ ચાલશે. જો મિત્રો, આપણે દુકાનદાર છે, રાઈટ? તો આપણને આગળનું વિચારવું જોઈએ. હમણાંનું પ્રેઝન્ટનું તો તમે વિચારો, બટ ઇન ફ્યુચર પણ એ કલેક્શન સેલ થવું જોઈએ એવા ટાઈપનું કલેક્શન મોકલો. બાકી આ ટાઈપનું કલેક્શન તો મિત્રો ફ્યુચર માટે બચવાનું નથી, કારણ કે પ્રેઝન્ટના અંદર જ સેલ થઈ જશે અને તમે પાછો રીઓર્ડર મંગાવશો, એ મારી પ્રોપર ગેરંટી છે, કારણ કે કલેક્શન જ એ ટાઈપના છે આપણા પાસે મેન્સવેરના. અને અહીંયા તમે જોઈ શકો કે અહીંયા તમને પ્રોપરલી ડિઝાઇનર કોટીના પણ કલેક્શન જોવા મળશે. આ બધા કલેક્શન છે ને વેડિંગ માટે બહુ જ વધારે સેલ થતા હોય, બરાબર? હવે થોડાક આપણે બ્લેઝર પણ જોઈ લઈએ. ઘણા બધા લોકોનું આ પણ ડિમાન્ડ હોય કે એકવાર મેમ બ્લેઝર બતાવો, તો આપણા પાસે તમને બ્લેઝરના પણ અંદર અલગ અલગ ટાઈપની વેરાયટીઝ જોવા મળી જશે. Just look at this. આ ટાઈપના તમને ઓનલી બ્લેઝર જોઈતા હોય તો ઓનલી બ્લેઝર પણ મળી જશે. એના અંદર તમને મેચિંગ કોટી જોઈતી હોય તો આપણા પાસે મેચિંગ કોટીના કલેક્શન પણ અવેલેબલ છે. અને બ્લેઝરના અંદર પણ તમને કંઈક એકદમ સ્ટાઇલિશ જોઈતું હોય ને, લો, દિવાળી એટલે ઠંડી પણ લાગે કે નહીં? તો લો, આ તમે બ્લેઝર લઈ લેશો ને તો ભાઈ આના અંદર તમને ઠંડી પણ રૂથવાની નથી, કારણ કે બ્લેઝર તો જોશ એમ એટલું ફાઇન છે ને એકદમ સ્ટાઇલિશ લુક આપે છે. જેકેટ ટાઈપનું છે, રાઈટ ફ્રન્ટ અને બેક તમે બંને સાઈડથી જોઈ શકો છો. વેલ્વેટ બેઝ મટીરિયલ રહેવાનું છે ને આ એની સ્લીવ તો એટલી ફાઇન છે, એટલી ક્યુટ લાગે છે અને કોઈ લેડીઝ પણ વેર કરશે ને તો પણ બહુ જ વધારે સારું લાગે, બરાબર? આના અંદરની મટીરિયલની વાત કરું તો અહીંયા તમને લેધર ફેબ્રિક આપ્યું છે અંદરની સાઈડ, એટલે કે તમને ઠંડી જરાક પણ લાગવાની જ નથી. અને જરાક હજી સ્ટાઇલિશ જોઈતું હોય તો આપણા પાસે એ ટાઈપના પણ જેકેટ અવેલેબલ છે, જેમ કે આ તમે જોઈ શકો છો. તમને પ્રિન્ટેડ જોઈતા હોય એ પણ આપણા પાસે મળી જશે. દરેક ટાઈપના આપણા પાસે કલેક્શન મળી જવાના છે. અને થોડા પ્રોફેશનલ વેમાં જવું હોય તો તમને આ ટાઈપનું પણ મળી જશે. આ જુઓ, તમને પ્રોફેશનલ જોઈએ, કેઝ્યુઅલ જોઈએ, મિત્રો ખાલી તમે ડિમાન્ડ કરો, આપણા પાસે બધું અવેલેબલ છે. આ જુઓ, આ ટાઈપના તમને બ્લેઝર મળી જવાના છે. આ ટુ પીસ સેટ રહેશે, જ્યાં તમને આના અંદર બોટમ પણ મળી જશે. જે હું અહીંયા આગળ બતાવી ઓનલી બ્લેઝર હતા, આના અંદર તમને બોટમ પણ મળી જવાની છે. આ જુઓ, અને અંદર બધી સાઇઝીસ મિત્રો આપણા પાસે અવેલેબલ છે. તમને જે સાઇઝ જોઈતી હોય એ સાઇઝ તમને મળી જશે. અને દિવાળી સ્પેશિયલ કલેક્શન છે મિત્રો, દિવાળી માટે છે અને સાથે સાથે લગ્ન પ્રસંગ માટે પણ આપણા પાસે કલેક્શન અવેલેબલ છે મેન્સવેરનું. જોયું હતું જોયું હતું આટલું સરસ કલેક્શન કોઈ દિવસ? મને નક્કી ખ્યાલ છે ને જ જોયું હોય ને, કારણ કે મેન્સવેરના કલેક્શનને અંદર આટલી બધી વેરાયટીઝ, આટલી બધી ડિઝાઇન્સ ઓનલી ઓન Ajmera Fashionના અંદર જ મળવાની છે ને મિત્રો. એક જ વિડીયોના અંદર તો હું છે ને તમને બધું બતાવી પણ નહીં શકા, તો એટલા માટે શું કરવાનું છે, તમને કરવાનું છે વિઝિટ. આ જુઓ કેટલો ફાઇન છે. આ તમને ટોટલ ફાઇવ પીસ સેટ મળી જશે, જેના અંદર બ્લેઝર, કોટી, શર્ટ અને પેન્ટ મળી જવાનું છે. બાકી આ ટાઈપના તમને હજી પણ અલગ અલગ ડિઝાઇનેબલ કલેક્શન જોવા મળી જવાના છે. અને જો તમને પણ આ ટાઈપના કલેક્શન લેવા હોય દિવાળી માટે, લગ્ન વ્યવહાર માટે, તો જલ્દીથી આવો ક્યાં? Ajmera Fashion. અને લેવાનું છે only for business purpose. Business તમે ચાલુ કરી શકશો. બી ટુ બી બિઝનેસનો કોન્સેપ્ટ છે. પચીસથી ત્રીસ હજારના અંદર તમે ઘરે બેસીને વ્યાપાર ચાલુ કરી શકશો. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી આવો, વિઝિટ કરો. તો મિત્રો, આ તો આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી તો આપણે ચેનલને શું લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.